નમસ્કાર, કેમ છો? શિક્ષણ એજ કલ્યાણ સંકુલના રાત્રિના ભોજનની અંદર તમામ મિત્રોનું સ્વાગત છે. આજે સરસ મજાનો દિવસ રહ્યો. બહુ બધા મહેમાનો હતા, એટલા બધા મહેમાનો હતા કે એની વાત થાય નહીં. અને બધા જ ચિત્રો તમને ફરી જોવા મળશે. પણ અત્યારે સમય છે મસ્ત મજાના ભોજનનો, અને શું છે મેનુ એ બધું જ બતાવીશું, પણ ત્યાં સુધી બતાવી દઈએ તમને મસ્ત મજાના અમારા ટાબડિયા બધા જે લાઈનમાં લાગી ચૂક્યા છે. આજે આ રિચાર્જ બોય છે, જેનું સરસ મજાનું રિચાર્જ કરવામાં આવ્યું છે.
બાપુ, આ કે મારે રિચાર્જ કરાવવું?
રિચાર્જ કરાવવું છે? રિચાર્જ પતી ગયું છે? હે, રિચાર્જ પતવાય તો કહેજો ભાઈ. હા, ફૂલ રિચાર્જ કરી આપીશું આપણે, ચિંતા નહીં કરવાની, બરાબર ને? રિચાર્જ તો તમારો પહેલો અધિકાર છે. તો જ્યારે બી તમારે રિચાર્જ એવું લાગે કે રિચાર્જ પતી ગયું છે, એટલે મારો સંપર્ક કરી લેવો, તમને ફૂલ રિચાર્જ કરવામાં આવશે, બરાબર ને? ચિંતા ના, રિચાર્જની કોઈ ચિંતા જ નહીં કરવાની. શું કેવું દક્ષરાજ, તારું રિચાર્જ થયું હતું ને પેલા? હવે રિચાર્જ નહીં થયું? જરૂર નહીં રિચાર્જ નહીં? ના તો કેટલા વાગે?
1 વાગે.
તારો એક ફિક્સ છે, એક જ વાગે નાવાનું એવું?
2 વાગ્યા સુધી.
હે, 1 થી 2 પાછું એવું? એ પાછું સમીક ખરા માણસ છે આ લોકો બે જણા. તાર ભાઈ નાઈ છે લે? સુધર્યો ખરો લાગે છે? સુધર્યો? હે બારોટ સાહેબ?
બાપુ, રોહિત ને લાવી.
અરે રોહિત, ચલો મેનુ બતાવી દઈએ. મેનુમાં છે સરસ મજાના ડ્રાયફ્રૂટ લાડુ છે, સાથે જ ડ્રાયફ્રૂટ લાડુની સાથે સરસ મજાનો સલાડ છે અને જોરદાર બનાવવામાં આવી છે મસ્ત મજાની રોટી, સાથે જ બનાવવામાં આવી છે જોરદાર મિક્સ વેજનું શાક અને જોરદાર જીરા રાઈસ અને સાથે જ મસ્ત મજાની દાલ ફ્રાય રોયલ. સો આ મેનુ છે અને આ બાજુ પણ લાઈન લાગી, લાંબી લાઈન લાગી છે. સો વિડીયોને શેર કરતા શરૂ કરજો ફટાફટ. જેટલા બી લોકો જોડાયા છે તમામને અપીલ કે વિડીયોને શેર કરવામાં આવે. ફરી વાર મેનુ બતાવી દઈએ. અમારી ચાઇના વહેંચી રહી છે સરસ મજાની દાળ. એટલે એક છોકરી ક્યાં પહોંચી છે ભાઈ? એક છોકરી આવે અહીં. ડીશ છેટી રાખો, ડીશ છેટી રાખો. હા, આમાં એડા ના દેશો. ભોટકી બોલો, ધ્રુવી.
હા બાપુ, બાપુ.
બોલો, શું કેવું છે? બોલો બોલો બોલો. ભાઈ, હવે તબિયત પાણી તમારે? અમારે તો સારું હોય, દુઃખ હોય અમારે? અમારા જીવનમાં દુઃખ લઈએ છે. બોલો પૃથ્વી, તબિયત પાણી સારી છે?
કિરણ ને પૃથ્વી જોડે? હા કિરણ,
એટલે હું છોકરી, હું છોકરો નહીં.
હા તો એમને તમે તાનો શું છે?
કિરણ.
હા તો એ જ કહું છું. તાર શું છે? મજા છે? બોલો,
બાપુ, મારું નામ, બાપુ, મારું નામ ઉન્નતિ.
તારું નામ? ઉન્નતિ. ઉન્નતિ. તારું નામ કાવ્યા.
મારું નામ પિલ્લર.
અંજલિ, કેમ રડો છો? રડતી એવું લાગે છે? તારી આંખો જ એવી છે? ઓહો હો, લે જબરી આંખો તારી. બોલો જામનગર ઉભી જાડે હવે જાય નજીક આ બાજુ, આ બાજુ, આ બધા આ બાજુ. એ લાઈન પાછી આય, લાઈન પાછી આય. આ બાજુ ચંદન આય, અહીં અહીં લાઈનમાં અહીંયા આગળ, અહીંયા આગળ, અહીં પાછળ બેવ ખોટલી બેવ પાછળ આવો, બેવ પાછળ. અસ્મિતા, અસ્મિતા બરાબર આવી ગઈ, અસ્મિતા બરાબર છે. તું જા. ઓમ ચોરો. હાય my old girls, હે અમારા ઓલ્ડ સ્ટુડન્ટ બધા. So thank you so much જેટલા બી મિત્રો જોડાયા છે. અને આજનું જે ભોજન છે એ વીણેલા મોતી ગ્રુપ મોરબી તરફથી છે, સાથે જ સર્વ સમાજ સેના અમારી મહીસાગર ટીમ તરફથી છે. અને આ બધા 10માની બેચ છે જે એક્ઝામ આપવા જવાની છે કાલે.
કાલે કે સોમવાર भी है.
શું કરે?
ના તો બાબા.
યસ, અમારી કાળી બેઠી છે. કાળી, કાળી નમસ્કાર. શું કાળી, તબિયત પાણી?
બસ મસ્ત.
બકબક. ઓહો, તમે આ છો? સો અત્યારે લગભગ 550 થી વધારે લોકો જોડાઈ ચૂક્યા છે. તમામનું સ્વાગત કરીએ છીએ. એ મિત્રોનો અમે બહુ બધો આભાર માનીએ છીએ કે જે બી મિત્રો અમને યોગદાન આપી રહ્યા છે, તમારા સાથ અને સહકારથી તમામ પ્રવૃત્તિ ચાલી રહી છે. બસ આવી રીતે સાથ સહકાર આપતા રહેજો, યોગદાન આપતા રહેજો. યસ, અમારો મંગેશ આવી ચૂક્યો છે, મંગેશ કુમાર. મંગેશ, એક મસ્ત મજાનો ડાયલોગ થઈ જાય.
બોલો.
ડાયલોગ થઈ જાય, ડાયલોગ મસ્ત મજાનો.
આપણે ગુજરાતી છીએ.
આપણે ગુજરાતી છીએ.
બરાબર. ગુજરાતીમાં આપણે તો મેળો છે, પણ ગમે તઈ મળે તઈ મેળો છે.
મેળો છે. વાહ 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 વાહ. સો મારો ક્લાસમેટ હતો મંગો, જે મારી સાથે એલએલબીમાં હતો. અને ખાસ થોડી વાતો કરી લઈએ. આજે વકીલ મિત્રોનું સ્નેહ મિલન હતું અને ઘણા બધા વકીલ મિત્રો આજે હાજર રહ્યા હતા. અને આપણો જે કન્સેપ્ટ હતો કે ગુજરાતની એક વકીલ મિત્રોની જોરદાર ટીમ બનાવી છે, એક એવી ટીમ જે ગુજરાતના દરેક વિસ્તારના લડાકુ લોકોને મદદ કરે. જે લોકો જુદા જુદા જિલ્લાની અંદર, જુદા જુદા તાલુકાની અંદર એકલા એકલા લડી રહ્યા છે, પણ જ્યારે કાયદાકીય કોઈ સમસ્યા ઊભી થાય છે ત્યારે બિચારા એકલા પડે છે. તો એવા લોકો એકલા ના પડે ત્યાં વકીલની ટીમ આપણી તૈયાર હોય સમગ્ર ગુજરાતની અંદર, તરત જ એને સહાય મળે કાયદાકીય, એ માટેની વ્યવસ્થાના ભાગરૂપે આપણે સરસ મજાની ટીમ એક ઊભી કરવા જઈ રહ્યા છીએ. અને આજે એ ભાગરૂપે ઘણા બધા વકીલ મિત્રો સ્વૈચ્છિક હાજર રહ્યા અને અમને તૈયારી બતાવી કે મહિપતસિંહ અમે તૈયાર છીએ, ગુજરાતના કોઈ પણ ખૂણાની અંદર અમને કોઈ પણ કામની જવાબદારી આપવામાં આવશે તો અમે નિભાવવા માટે તૈયાર છીએ, જે વાતનો આનંદ છે. અને હવે ટૂંક સમયની અંદર દરેક જિલ્લાની અંદર હું આવી રહ્યો છું એવા વકીલોને શોધવા જે બીજા માટે કંઈક કરવા માંગે છે, જે લડતા હોય એ લોકોને મદદ કરવા માંગે છે, જે તકલીફમાં છે એમને મદદ કરવા માંગે છે. સો ખૂબ મજા આવવાની છે, બન્યા રહેજો. અને હવે હું જાડીને બોલાવું, જાડી લાઈવ કરશે, જાડી આવી જા. આજે ઘણા દિવસ પછી જાડી વંદે માતરમ તમારી સાથે વાતોમાં, મતલબ વાતો કરશે ઘણી બધી. અને આજનું જે ભોજન છે એ મોરબીથી છે, વીણેલા મોતી ગ્રુપ અને મહીસાગર જિલ્લા ટીમ તરફથી.
કેમ છો? મારું નામ છે શ્રેયા વંદે માતરમ. આજે હું લાઈવ કરું છું અને એમ તો કાલે અમારું પેપર છે. અમારે બધા દસમા વાળાને બતાવું. આ અમુક દસમા વાળા છે, આ મારી દીદી છે, આ સુઈશા છે અને આ દેવાંશી છે, આ પ્રિયા, આ રાજેશ્વરી છે. આ બધા હજુ જમવાની લાઈન લાગી છે અને હજુ બધા જમવાનું લે છે. તો તમે પહેલા તો મેન્યુ જોયું હશે, એકવાર રિપીટ બતાવી દઉં મેન્યુ. આ છે સલાડ, પછી આ છે લાડુ, આ છે મિક્સ સબ્જી અને આ રોટલી છે અને આગળ ભાત છે. અને બધી રીતે હવે બધા જમવા બેઠા છે. બોયઝ બાજુ બી એ જ જમવાનું છે, તો જે જમે છે તેમને બતાવું. કાલે અમારું પેપર છે. બાપુએ અમને ખૂબ સરસ એક લેક્ચર આપ્યું, તો એમાં થોડું બહુ ટેન્શન હતું પેપરનું કાલ માટે, પણ બાપુએ થોડું એવું સમજાવ્યું તો હવે થોડું સારું લાગે છે પહેલા કરતા. અમારા નાના નાના બાળકો છે. આજે બધા દીદી દીદી કરો, કોઈ દાડ તો મને બોલાતા નહીં. બોલો, તારે લાવ્યું તરત થતું આવે નહીં? અરે મારું નામ નહીં ખબર તને? નહીં ખબર? જૂઠા. ના જમી કઈ લીધું, હજુ તો મારી લાઈન ચાલુ છે. મારું નામ શ્રેયા.
આ છે તીખો. બહુ બહુ દિવસે મેં તીખા મળી. તીખા, કેવું છે? નવમા ધોરણમાં ભણે છે આ તીખો અને બહુ કોમેડી છે. તો બોલ તીખા, આજે કઈ તું બોલ, કેવું છે જમવામાં? શું છે? સારું છે, પણ શું છે જમવામાં?
દાળ ભાત, શાક, રોટલી, લાડવા.
અને શાક ને સલાડ. અને શું નામ છે ભાઈ તમારું? નિલેશ. શું છે જમવામાં?
દાળ ભાત, શાક, લાડવા.
કેવું લાગે હોસ્ટેલમાં? ગમે તમને? બહુ ગમે? નવી હોસ્ટેલ ને સંકુલ બને છે, ખબર ને તમને? બીજી સંકુલ 2. ઉભો રહેજે, તારા પપ્પાને પૂછે. સંસ્કાર, સંસ્કાર, કેમ છો? અમારા સંસ્કાર નામ બહુ સંસ્કાર છે. સંસ્કાર નવમા ધોરણમાં ભણે છે, પણ લાગે પ્રાઇમરી ભણતો. હે ને સંસ્કાર? એવું મેં કહું છું સંસ્કાર. તને લાઈવ કરવું? બોલ, પહેલા બોલ, મારું નામ હર્ષવર્ધન છે એવું બોલ.
મારું નામ હર્ષ.
સીધો ઉભો રે. પેલા જમી લીધું તું એ?
ના.
કેમ નહીં જમ્યું?
લાઈ કરવા.
લાઈવ કરવું છે, જા પપ્પાને પૂછાય. હા, તારે જા. પછી આ અલા, હું નામ લાનું? કરણ. આનું નામ કરણ છે ને આનું નામ સમીપ. સમીપ, આનું નામ સમીપ છે. આ મારા ક્લાસની બાજુનો ક્લાસનો છોકરો છે. આ ભાઈ અમારે પેલા એક ટીચર હતા, તેમનો છોકરો છે. કેવું છે ભાઈ જમવાનું? સારું છે? ગમે તને અહીંયા? અહીંયા રહેવાનું ગમે? બહુ ગમે? હાર તો આવતો રહેજે ને આવી રીતે જ. મારા દસમા વાળા ભાઈએ થોમસ, થોમસ જોડે છે.
લાઈ કરવા.
થોમસ, થોમસ, ઉપર જો. થોમસ બી દસમા ધોરણમાં છે. આજે અમે બધા જોડે વાંચવા બેઠા હતા. તો થોમસ, કેવું રહ્યું આજનું વાંચવાનું? 1 વાગ્યાથી કે 7 વાગ્યા લગીન સારું રહ્યું? બહુ સારું રહ્યું? કેટલું યાદ રહ્યું? આમ તો જો, શું છે જમવામાં? આમ તો બોલ. ઓ થોમસ, શાક રોટલી ને બીજું? દાળ ભાત અને બીજું? સારું. આલુલા, આલુલા. આજે બહારથી મહેમાન આવે છે, એમનો નાનો નાનો છોકરો હિંચકો ખાય છે. શું નામ છે ભાઈ તમારું? શું નામ છે? આ ભાઈનું નામ યુવરાજ છે.
છેલ્લે નહીં, પેલે બોયઝ બાજુ જઈને પછી તમારી બાજુ આવી. આ છે અમારી બેન ધ્રુવી, વંદે માતરમ. ધ્રુવીના પપ્પા આયા હતા ને ધ્રુવી? ધ્રુવી સાતમા ધોરણમાં ભણે છે. બોલ ધ્રુવી, હું સાતમા ધોરણમાં ભણું છું.
હું સાતમા ધોરણમાં.
શું હતું જમવાનું? પ્લેટ પૂરી કરી નાખી?
હા, તમે મળ્યા તો પછી હું શું કરું?
મારી રાહ ના જોઈ આજે? તે બી રાહ તો જોવી હતી થોડી વાર. નહીં જોઈ ને? હારું હારું, કઈ નહીં કઈ નહીં. આ જો માતાજી, આમ જો, કેવું રહ્યું જમવાનું? મસ્ત. આ દુર્ગા દેવી છે, અમારા રૂમની સૌથી ખતરનાક લડકી. દુર્ગા અને મીનાક્ષી બહુ ઝઘડે, એની મમ્મીને કહી દેવાનું છે. પછી આ છે બંસી. બંસી ઘરે ગઈ હતી અને બંસી આજે ઘરેથી આવી. બંસી, કેવું રહ્યું? સારું રહ્યું. શીતલ, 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 આવી રીતે બેસીને જમવાનું. પનાઠી વાળ.
ધ્રુવી, પણ મારે તો પતિ ગયું એટલે હું
પતી ગયું એનું તો. તારું કઈ પત્યું?
એને કહો.
પિયા, પિયા દીદી ઘરે ગયા હતા. પિયા દીદી, કેવું?
શાંતિ.
શાંતિ?
હા,
ક્યારે આયા તમે? કાલે આયા ને?
હવે કાલે આવે.
કેવું છે જમવાનું?
સારું છે. હજુ ચાખ્યું નથી.
શું છે જમવામાં?
દાળ, શાક અને દાળ ભાત ને કચુંબર.
હા, કચુંબર.
લાઈવ કરવા.
આ છે મારી બેસ્ટ ફ્રેન્ડ, આનું નામ છે રાજેશ્વરી. રાજેશ્વરી, રાજેશ્વરી, thank you, તું મારી બેસ્ટ ફ્રેન્ડ છે. મને ગર્વ છે કે તું મારી બેસ્ટ ફ્રેન્ડ છે. જાઓ રાજેશ્વરી, જમી લો ને. તમારું જમવાનું? ના, મેં જમું, તમે જમી લો. જમવાનું લોટી.
લાઈવ કરવા.
અલ્લાહ યાર, મગજ ખરાબ કર્યા વગર.
કરવા.
કેવું રહ્યું જમવાનું? કેવું છે?
પણ પૂછીને આવ્યો.
પૂછીને આવ્યો? સાચું ને? લે હાલો. તો આ છે હર્ષવર્ધન. આજે હર્ષવર્ધન લાઈવ કરશે. આનું નિકનેમ છે લોટી. આનું નામ છે લોટી. આ અમે બધા આને લોટીથી ઓળખીએ, બાર બધા એને હર્ષવર્ધનથી ઓળખીએ. તો બસ હવે મેં હર્ષવર્ધનને આપું છું. લે હર્ષવર્ધન, જા.
નમસ્કાર મિત્રો, હું છું તમારો મિત્ર હર્ષવર્ધન. આજે બધા જમી રહ્યા છે.
હવે તો એટલે રામકુલ નથી, એટલે પછી કે વાંધો કે હાલ કરી
ઉઠવી. આજે અમે તીખા જમ્યા. કેવું છે જમવાનું? હું તીખા. નંબર બોલ, નંબર બોલ.
કેવું બન્યું જમવાનું? કેવું સારું? મજા આવી ગઈ. ઓય ઓય, બે ને બે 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 ને બે ગોળ મીંડા કેટલા થાય? અને બે અને બીજા બે ગોળ મીંડા અને કેટલા રૂપિયા કેટલા થાય?
ચાર થાય, ચાર. ચાર થાય.
કેટલા જોવો છે એમ કહું?
200 જણા.
હા, 200.
ખબર નહીં પડતી.
કેવું બન્યું જમવાનું?
મસ્ત.
સ્માર્ટ વોચ છે પેલી ગાડી ચાડી કઈ ગઈ સેવા તો શેર શેર શેર. આજે લાઈવ કોને કરવું છે? આઈ જાવ જેમ આઈ જા કિરણ. હાથ બગડે છે? હાથ બગડે? હાથ ધોય, હાથ ધોય. આજે
લોટી આ તને મારે.
કિરણને જવાબદારી આલું છું. કિરણ તમારી જોડે વાતો કરશે. ઓ કિરણ, આજે તમારી જોડે કિરણ વાતો કરશે. તો લગીન થોડું હું લાઈવ કરી લઈશ, પછી કિરણ આપીશ. જાડે બીજી જાડી. કેવું છે જમવાનું? ભૂતરી ભૂત ધ્રુવી સાસલું પ્રિયા જાડી. લે અહીંયા પહેરાય. હજુ થોડુંક લાડે મને.
ઓ બાપરે.
લે લઈ લે બેન લે. હું કિરણ આલું છું લાઈક કરવા, એ તમારી સાથે વાતો કરશે.
પલટી કર, પલટી.
પલટી કર.
લે, આ મિત્રો કઈ કેર કેસે ક્યાં ભાઈ હેને બોલાવો તે.
બોલ, આજનો જમવામાં.
આ કોણ છે ભાઈ? જો, આ કેતનભાઈ. આ કોણ? કેતનભાઈ. આ પંકજ. હા, પંકજ, તાર ઘેર કોણ નહીં? બોલ હેડ.
વાહ હાર્દિક, વાહ.
પપ્પા નહીં, મમ્મી સર, બીજું કોણ કોણ? હા હા. તો હાલો બાળકો.
જમી લીધું?
હવ, તાર ઘેર કોણ નહીં? બોલ.
મમ્મી.
નહીં. પપ્પા સર?
હા.
તાર ઘેર?
પપ્પા, મમ્મી છે, પપ્પા નહીં.
તાર ઘેર ભાઈ?
બે નહીં.
બે ને. તાર ઘેર ભાઈ?
મમ્મી નહીં, પપ્પા નહીં, એટલે બા નહીં અને દાદા.
તાર ઘેર કોઈ નહીં.
કોઈ નહીં.
બોલા મેહુલ ભાઈ, હાડા
શું હાલે?
બોલા આપણે.
ખાધું?
હવ, ખાધો. તમે ખાધો? શું આજે જમવા? બોલ. હા હા
રોટલી, લાડવા, દાળ ભાત.
હા. બોલો, તમે ઘેર કોણ નહીં? કોણ નહીં? નહીં. બોલો તમે. તમે?
પપ્પા એકલા છે.
હા, અશ્વિન. તાના ખબર નહીં. હા, રાજેશ. બીજે જવું પડે. બોલ ભુરિયા. હવે તારું નામ ભૂલી ગયો. ગૌતમ. તો આ બાળકો જેવા છે બાળકો કે જેના મમ્મી પપ્પા નથી, જોઈ રહ્યા છો તમે. આહા, જવાબ આ કોણ છુપાવશો નહીં, ખાઈ રહ્યા છો. બોલો બોલા બોલા, તમે નહીં ખાના? હા, ખા લીયા. બોલા, આ કલાકારી બહુ પાકી કરે છે, ચિત્રની કલાકારી કરે છે. બોલા, આ ભાઈ બસ આપે. આ તો હસતા જ છે. આજે ખાવાનું શું? નેણું શું એ?
દાળ ભાત, શાક, સલાડ ને લાડ. હા, લાડુ.
બોલો, તમારું નામ શું? ધ્રુવભાઈ. આર્યન સર, આર્યન. ખાધું? તમે નવા છો? એડમિશન બોલ, કશું કહો.
બધા આયા એનો સંસ્કાર નહીં ગયો.
સંસ્કાર ભાઈ નહીં. તો નવા નવા બાળકો આવી રહ્યા છે, દેખો. મહીપતસિંહ ચૌહાણે એક બહુ મોટું સંકુલ બનાવી રહ્યા છે. બીજું બી આ બબનભાઈ, બોલા બબનભાઈ. આ મોટા છે. બોલા, આજનું લેણું શું છે?
આ દિલ્હીને બતાવો.
બોલા.
બોટાદનો ફેમસ બંદો.
બોલા.
और इसको बता, इसको इसको इसको.
બોલો.
બોલા.
तुम બોલો.
હું બોલું?
ગમે તે, ગમે તે.
કેમ?
ગમે તે. જમી લીધું તે?
હવ.
હું જમું છું, જમી લો.
હવ, ગમે.
આ મારે
આ
એક જ આ મને
જમી રહ્યો. આ છે સંસ્કાર ભાઈ, સંસ્કાર. બોલા સંસ્કાર ભાઈ. આપવા જવાબ ભાઈ. સંસ્કારી માણસ. આહા, આનું નામ છે સંસ્કાર. બહુ સંસ્કાર આલે છે બધા. નાયા
1થી 2 વાગે ટાઈમ.
ના.
1 કલાક નાવાનું.
હા.
એકદમ ચોખા મસ્ત.
હા, સુધરી ગયા છે એમ.
આજનું મેન્યુ શું છે? ઓલો ભાઈ બોલાય.
ऐसे तुम ऐसे बोलते क्या?
હે?
तुम ऐसे बोलते?
હું તો ભાઈ સંસ્કારી માણસ, તને શું ખબર?
हाँ.
તે હમણાં પાછું
बहुत ही संस्कार मानस.
આ હારું.
हाँ.
તો ભલે જવા.
બોલા. આ જય ભાઈ. આહા, વાર કપાયા છે. હા હા, મોડું ના હતાડે.